બાળકોને દૂધીનું શાક ભાવતું નથી તો આ રીતે તમે એક વખત દૂધીનું શાક બનાવશો એટલે બાળકો આંગળા ચાટીને ખાશે. આજે આપણે બનાવવાના છે દૂધી મુઠિયાનું શાક. તો મુઠિયા બનાવવા માટે એક ચમચી મીઠું, પાંચ ચમચી ગરમ મસાલો જે મેં ઘરે બનાવ્યો છે, અડધી ચમચી હિંગ, એક ચમચી ખાંડ, અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, બે ચમચી ધાણા જીરું અને એક ચમચી કે દોઢ ચમચી જેટલી કોથમીર અને દોઢ ચમચી જેટલી કસૂરી મેથી. અહીંયા તમે લીલી મેથી હોય તો એ પણ લઈ શકો. કસૂરી મેથીને આ રીતે હાથે આપણે સેજ ચોળી લેશું. પછી આ બધા મસાલા છે એને આપણે એક બાઉલની અંદર લઈ લઈએ. મસાલાની અંદર આપણે ગોળ પણ ઉમેરી શકીએ. અહીંયા મેં ખાંડ લીધી છે, તમે ગોળ પણ લઈ શકો. પણ મૂઠડી છે ને એમાં ગોળ છે ને એનાથી કલર કાળો આવે છે. તો એની સાથે આપણે અડધો કપ ચણાનો લોટ, ચપટી ખાવાનો સોડા અને સોડાને ફોડવા માટે આપણે ઉપરથી લીંબુ નીચવી દઈશું. તો અડધું ફાડું લીંબુનો રસ અને બાઇન્ડિંગ આપવા માટે આપણે સેજ અમથું સિંગતેલ બે ચમચી જેટલું ઉમેર્યું છે. સરસ રીતે હાથથી મિક્સ કરી દઈશું અને જરૂર મુજબ એકાદ બે ચમચી જેટલું પાણી આપણે લોટ બાંધવા માટે ઉમેરીશું. જરૂર જણાય તો જ આપણે ઉમેરવાનું, નહીંતર લગભગ લોટ છે એમનેમ બંધાઈ જશે. અહીંયા હું બે ચમચી જેટલું ઉમેરું છું અને આ રીતે લોટને બાઇન્ડિંગ આવી જાય એટલે થોડું અમથું તેલ ગ્રીસ કરી અને આ રીતે લોટ છે એને આપણે નાના નાના ટુકડામાં વિભાજિત કરી દેવાના છે. નાના ટુકડા વાળી અને આ રીતે હું ગોળી વાળું છું, તમારે થેપલી ગમતી હોય તો તમે એ રીતે પણ મૂઠડી વાળી શકો. ત્યારબાદ એને શીંગતેલની અંદર તળી લેવાની છે અને તળાઈ જાય અને સેજ સેજ કલર છે એનો બ્રાઉન આવી જાય એટલે આપણે એને એક ડીશની અંદર કાઢી લેશું. અહીંયા શાકની અંદર ઘણા છે ને તળ્યા વગર એટલે કે એમનેમ જ કાચી મૂઠડી પણ નાખતા હોય છે, એ પણ શાક બહુ સરસ લાગે છે. તો આ રીતે આપણી મૂઠડી તળાઈ ગઈ છે. હવે કુકરની અંદર ત્રણ પાવડા શીંગતેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ અને રાઈ એકદમ ફૂટી જાય એટલે અડધી ચમચી આખું જીરું, અડધી ચમચી હિંગ અને એની અંદર આપણે મેં અઢીસો ગ્રામ દૂધી લીધી છે એના નાના કટકા કરી અને એમાં ઉમેરી દેશું અને ચમચાથી સરસ રીતે મિક્સ કરી અને બે ટમેટાને મેં નાના મોટા કાપી લીધા છે. તો મૂઠડી આપણે ઉમેરવી છે એટલે આપણે ટમેટાં છે એ વધારે એડ કરશું, જેથી મૂઠડી છે ને સરસ રીતે પાણીમાં ચડી જાય. તો આ રીતે ટમેટાં ઉમેરી અને ચમચાથી બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. અને મસાલાની અંદર આપણે મૂઠડીમાં ઘણું બધું મીઠું નાખ્યું છે એટલે અહીંયા મીઠું ઓછું નાખશું, એટલે પાંચ ચમચી મીઠું, એક ચમચી ખાંડ, પાંચ ચમચી હળદર અને એક ચમચી લાલ મરચું નાખી અને સરસ રીતે મિક્સ કરી દઈએ અને થોડીવાર માટે તેલમાં ચડવા દઈએ. ત્રણ ચાર મિનિટ ચડે પછી એની અંદર એક ગ્લાસ પાણી નાખી અને ચમચો ફેરવી દઈએ અને એની અંદર આપણી તળેલી જે મૂઠડી તૈયાર કરી છે એ બધી નાખી અને મિક્સ કરી અને કુકરનું ઢાંકણ બંધ કરી અને ધીમા ગેસે ત્રણ વિસલ વગાડી લઈએ.
ત્રણ વિસલ થાય ત્યારબાદ આપણે જોઈએ તો ઢોકળી પણ આપણી સરસ રીતે ચડી ગઈ છે અને દૂધી તો એકદમ સરસ ગળી જ ગઈ છે. તો આ રીતે આપણું દૂધી મુઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે. એને આપણે એક બાઉલની અંદર કાઢી લેશું. અને આપણે રોટલી સાથે, ભાખરી, બાજરાના રોટલા સાથે પણ એટલી જ મસ્ત લાગે છે આ શાકની રેસીપી. ત્યારબાદ બાઉલની અંદર કાઢી અને એની ઉપર આપણે કોથમીર નાખી દઈશું. આની અંદર તમે સેજ લીંબુ નીચવીને ખાશો ને તો એ પણ એટલું જ સરસ ટેસ્ટી લાગે છે. તો આપણું દૂધી મુઠિયાનું શાક એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તમે પણ ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો, દૂધીના શાકમાં મજા પડી જશે.